નમસ્કાર, તમે જોઈ રહ્યા છો મારો અવાજ, હું શૈલેષ પરમાર. જુગાર તોડકાંડ મુદ્દે સેશન કોર્ટ દ્વારા બે પોલીસ કર્મીઓને હાજર થવા ફરમાન. સુરેન્દ્રનગરમાં જુગાર તોડકાંડ મુદ્દે સેશન કોર્ટ દ્વારા પીઆઈ યુવરાજસિંહ ગોહિલ તથા પોલીસ કર્મી મહિપતસિંહ સોલંકીને હાજર થવા ફરમાન જાહેર કરવામાં આવ્યું છે. જુગાર મામલે એકાવન લાખનો તોડ પીઆઈ અને પોલીસ કર્મીએ કર્યો હોવાનો એસએમસીએ આરોપ મૂક્યો હતો. લીંબડી ડીવાયએસપી વિશાલ રબારીને આ સમગ્ર મામલે તપાસ સોંપવામાં આવી છે. કોર્ટ દ્વારા જાહેરનામું બહાર પાડી બંને પોલીસ અધિકારીને તાત્કાલિક હાજર થવા આદેશો અપાયા છે. જાહેરનામું પ્રસિદ્ધ થયાના ત્રીસ દિવસમાં નાયબ પોલીસ અધિક્ષક લીંબડી ડિવિઝન સમક્ષ હાજર થવા હુકમ કરવામાં આવ્યા છે. જો હાજર નહીં થાય તો બંને પોલીસ કર્મીઓની મિલકતો જપ્ત કરવામાં આવશે. પોલીસે બંનેના રહેણાંક મકાનોની તપાસ વારંવાર કરી પણ તેઓ મળી આવ્યા ન હોવાનું પોલીસે જણાવ્યું હતું. અંતે કોર્ટે જાહેરનામું બહાર પાડી હાજર થવા આદેશ અપાયા છે. નમસ્કાર.